નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Gyan Live પર. આજના આ વિડીયોમાં ધોરણ 6ની સ્વાધ્યાયપોથી ભાગ નંબર 5ના વિષય સંસ્કૃતનો પાઠ નંબર 6નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવીશું. તથા મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ની ભાગ નંબર 5ની સ્વાધ્યાયપોથીના દરેક વિષયના દરેક પાઠનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેના અભ્યાસ માટેની લિંક નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. તથા મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરવાનું તથા તમારા મિત્રો સાથે શેર કરવાનું અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં પણ એક સરસ મજાની કોમેન્ટ પણ આપતા જજો. તથા મિત્રો, હવે પછી તમારે કયા પાઠનું સોલ્યુશન જોઈએ છે તે પણ નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં જણાવતા જજો. તો મિત્રો, આપણે શરૂ કરીએ પાઠ નંબર 6, ભવતુ ભારતમ. તો પ્રશ્ન નંબર 1 આવે છે, નીચેની કાવ્ય પંક્તિઓનો સુવાચ્ય અક્ષરે લખો. તો મિત્રો, આપેલ અહીં જે કાવ્ય પંક્તિ છે તે આપણે નીચે તે જ રીતે સારા અક્ષરે લખવાની રહેશે. તો મિત્રો, આપણે પ્રશ્ન નંબર 2થી આપણે શરૂઆત કરીએ. તો કે પ્રશ્ન નંબર 2 કહેવા માંગે છે કે ઉદાહરણ અનુસાર સમાન પ્રાસવાળા સંસ્કૃત શબ્દ લખવાના છે. તો કે પહેલો શબ્દ એ છે શક્તિહ, તો તેનું આપણે સમાન પ્રાસવાળો કયો શબ્દ લખીશું? તો કે ભક્તિ. બીજો છે ધર્મ, તો આવશે કર્મ. ત્રીજો છે રીતિહ, તો આવશે નીતિહ. ચોથો છે શસ્ત્રમ, તો આવશે અસ્ત્રમ. પાંચમું છે ભક્તિહ, તો આવશે શક્તિહ. મિત્રો, પ્રશ્ન નંબર 3 છે. પ્રશ્ન નંબર 3માં આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખવાના છે. તો આપણને કેટલા ગુજરાતી શબ્દો આપ્યા છે તેને આપણે સંસ્કૃતમાં લખવાના રહેશે. તો કે પહેલું છે શક્તિ અને યુક્તિની સંપન્ન, એટલે કે શક્તિયુક્ત. પછી બીજું છે થાઓ અને બનો, એટલે કે ભવતુ. ત્રીજું છે ધારણ કરનાર, એટલે કે ધારક. ચોથું છે કર્મ પ્રત્યે નિષ્ઠાવાળો, એટલે કે કર્મનિષ્ઠ. પાંચમું છે સાધના કરનાર, એટલે કે સાધક. મિત્રો, પ્રશ્ન નંબર 4 આપણે આવી ચૂક્યા છે. પ્રશ્ન નંબર 4માં અ અને બ વિભાગ આપવામાં આવ્યા છે. આ વિભાગને આપણે યોગ્ય રીતે જોડવાનો રહેશે. તો આ વિભાગ કઈ કઈ રીતનું છે? અમાં આપવામાં આવ્યું છે કે રીતિ સંસ્કૃતમ, જેમાં આપણે ક આવે છે નીતિ સંસ્કૃતમ. બીજામાં આપ્યું છે કર્મનૈષ્ઠિકમ, તો કર્મનૈષ્ઠિકમમાં આવશે ઈ ધર્મનૈષ્ઠિકમ. ત્રીજું આપવામાં આવ્યું છે શસ્ત્રધારકમ, ત્રીજામાં આવશે અ શાસ્ત્રધારકમ. ચોથું આપવામાં આવ્યું છે શક્તિ સમભૃતમ, તો ચોથામાં આવશે આપણે બ યુક્તિ સમભૃતમ. પાંચમામાં આપ્યું છે ભક્તિ સાધકમ, તો પાંચમામાં પાછું આવશે ડ મુક્તિ સાધકમ. તો મિત્રો, તમને જણાવી દેવામાં આવે કે આપણી ઓશિયન જ્ઞાન લાઈવની એપ્લિકેશન, ઓશિયન જ્ઞાન લાઈવની જે એપ્લિકેશન છે તેમાં બ્રહ્માસ્ત્ર બેન્ચ લોન્ચ થઈ ચૂકી છે, જેમાં 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે 77 વિદ્યાર્થીઓને 77% ડિસ્કાઉન્ટ સાથે 5500ની બેન્ચ માત્ર ને માત્ર 1265 રૂપિયામાં મળવા પાત્ર છે. આ ઓફર માત્ર 26મી જાન્યુઆરી 2026થી લઈને 31 જાન્યુઆરી 2026 સુધી વેલિડ રહેશે. તો મિત્રો, જલ્દીથી સમય ગવાવ્યા વગર આ નીચે આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને તમે આ બેન્ચના ભાગીદાર બનો. આ બેન્ચ છે, બેન્ચ મેળવવા માટે આપણા આ નંબર પર કોલ કરવાનો રહેશે, જે નંબર છે 7046222254. આ નંબર પર કોલ કરીને application Ocean Gyan Live Play Store પરથી ડાઉનલોડ કરીને અમારી આ બેન્ચ સાથે જોડાઈ જાઓ. મિત્રો, આ બેન્ચમાં તમને ધોરણ 6થી લઈને 8 સુધીના 4 વિષયો, જે મુખ્ય 4 વિષયો આવે છે, જેમ કે ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન અને સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો મળી રહેશે. તો મિત્રો, આપણી આ બેન્ચ સાથે જોડાવાનું ભૂલશો નહીં. તો આપણે પ્રશ્ન નંબર 5થી ફરીથી શરૂઆત કરીએ. તમારા શિક્ષક બોલે તે શબ્દનું સૂત્ર લેખન કરો. તો આપણા શિક્ષક જે પણ બોલે તે સૂત્ર લેખનમાં કરવાનું રહેશે. તો આપણે મેં અહીંયા કંઈક 5 લખ્યા છે, જેમાં આવે છે વિદ્યાર્થી, પુસ્તક, પાઠશાળા, કલમ, જ્ઞાન. તમે તમારી રીતે પણ તમારા શિક્ષક અનુસાર ગમે તે શબ્દો લખી શકો છો. પ્રશ્ન નંબર 6, કાવ્ય પૂર્તિ કરો. તો અહીં આપણને કેટલા કાવ્ય આપ્યા છે જેમાં પૂર્તિ કરવાની રહેશે. તો કે કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મધૈનિષ્ઠિકમ ભવતુ ભારતમ. તો આપણે આ રીતનું પૂર્તિ કરવાની રહેશે. બીજી કાવ્ય પંક્તિ કંઈક આ રીતે થશે. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. તો આપણે આ બે કાવ્ય પૂર્તિ કરી લીધી છે. તો હવે આવે છે મિત્રો પ્રશ્ન નંબર 7, નીચેની ખાલી જગ્યા પૂરો. તો આપણે કેટલી ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો? તો કે ભારતમ ભારતમ ભવતુ ભારતમ. બીજું આવે છે રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ. ત્રીજું આવે છે ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ. ચોથું આવે છે શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ. પાંચમું આવે છે શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ. મિત્રો, પ્રશ્ન નંબર 8 પહોંચી ચૂક્યા છે. પ્રશ્ન નંબર 8માં નીચે આપેલા કોષ્ટકમાંથી યોગ્ય શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ અનુસાર વાક્ય બનાવવાના રહેશે. તો આપણને કેટલાક શબ્દ આપેલા છે તે આ ઉદાહરણ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના રહેશે. તો ઉદાહરણ કંઈક આ રીતનું છે મિત્રો. શાસ્ત્ર પુસ્તકમ ધારયતિ, જેમાં પહેલું આપણે આવી રીતે વાક્ય બનાવીશું. બાલકઃ માપિકામ ધારયતિ, છાત્રઃ લેખિનીમ ધારયતિ, વૃદ્ધઃ ઉપનેત્રમ ધારયતિ, સ્ત્રી આભૂષણમ ધારયતિ. તો મિત્રો, પ્રશ્ન નંબર 11 આવી ચૂક્યા છે. પ્રશ્ન નંબર 11માં નાના ચોરસમાં દર્શાવ્યા અનુસાર અંગ્રેજી મૂળાક્ષરોને જેમ કે એક્સ, કે, વી જેનો ઉપયોગ કરીને ભારતનો નકશો બનાવવાનો છે. તો ભારતનો નકશો આપણે કંઈક આ રીતે બની જશે કે અહીંયા ઉપર સાઈડ એક્સ, આ સાઈડ કે અને નીચે સાઈડ વી અને આ સાઈડ જે લખીને આપણે ભારતનો નકશો કંઈક આ રીતનો બનાવશું. તો મિત્રો, હવે આવે છે પ્રશ્ન નંબર 12. પ્રશ્ન નંબર 12માં આવે છે કે ભારત દેશમાં દેશ માટે બલિદાન આપનાર મહાન દેશભક્તોના નામ સંસ્કૃતમાં આપણે લખવાના રહેશે. તો અહીં કેટલાક દેશભક્તના નામ આપણે લખ્યા છે, જેમ કે મહાત્મા ગાંધી, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, રાણી લક્ષ્મીબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ, બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય. તો આપણે કેટલાક અહીંયા નામ લખ્યા છે. તમે પણ કોઈ પણ મહાન દેશભક્તના નામ યાદ હોય તો તે તમે લખી શકો છો તમારી રીતે. તથા વિશેષ આપણને કેટલુંક કંઈક આ આપવામાં આવ્યું છે કે અનુસ્વાર ગુજરાતી ભાષામાં અનુસ્વાર અક્ષરની ઉપર દર્શાવવા આવે છે. જેમ કે શંકર, શંકર, તુંગ, પંજર, કંટક, પંડિત, મંદિર. પરંતુ સંસ્કૃત ભાષામાં અનુસ્વાર સાથે લખવામાં આવતું નથી. સંસ્કૃત ભાષામાં અનુસ્વાર પછીનો અક્ષર જે વર્ગનો હોય તે જ વર્ગના અનુસાસિક અક્ષરનો ઉપયોગ કરીને લખાય છે. જેવી રીતે કે ક તો કમાં નીચે આવશે, એવી રીતે આવી રીતે વ્યંજન લખવામાં આવશે. અનુનાસિકમાં પણ આવી રીતે કંઈક લખવામાં આવશે. તો હવે ઉપરને ગુજરાતી ભાષામાં સંસ્કૃતમાં કઈ રીતે લખાય તે આપણે અહીં બતાવવાનું રહેશે. તો જેવી રીતે કે શંકર આવી રીતે લખવાનું રહેશે, તુંગ આવી રીતે લખવાનું રહેશે, પંજર આવી રીતે લખવાનું રહેશે, કર્ણટક આવી રીતે લખવાનું રહેશે, પંડિત આવી રીતે આવે છે, મંદિરમ પણ આવી રીતે આવશે. તો યાદ રાખવાનું મિત્ર કે શબ્દના અંતરે આવેલા મન પછી કોઈ પણ વ્યંજન આવે તો મનો અનુસ્વાર થઈ જાય છે. ઉદાહરણ તરીકે અહમ શિક્ષક, તો કંઈક આવી રીતે. તો મ પછી જો કોઈ સ્વર આવે તો મ લખાય છે, જેવી રીતે કે અહમ અધ્યાપક. તો મિત્રો, આભાર આ વિડીયો જોવા માટે. અમારો આ વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરવાનો તથા તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, તમને જણાવ્યું કે જેવી રીતે કે અમારી બ્રહ્માસ્ત્ર બેન્ચમાં અત્યારે 77% ઓફ સાથે ઓફર ચાલી રહી છે, તો આ ઓફરનો લાભ મેળવો. તમે અમારી ઓશિયન જ્ઞાન લાઈવની એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે તેના વિદ્યાર્થી તરીકે જોડાઈ જાઓ. Thank you.